જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થીઓ, આજે આપણે ભણવાના છીએ બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું ધોરણ બાર વિષયનું સમાજશાસ્ત્રનું પેપર, જે હમણાં જ તારીખ દસ અરે ત્રણ દસ બે હજાર પચીસમાં લેવાયું છે. જેમાં વિભાગ એ છે, જેમાં ટોટલ બાર ચૌદ વિકલ્પો છે. એમાં પહેલું છે, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? તેનો પહેલો ઉત્તર છે ભારત. ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો હતો? તો ભારત રત્ન. ઉત્તરા ઉત્તરાખંડમાં દેશની કુલ વસ્તીના કેટલા ટકા લોકો વસવાટ કરે છે? તો eight zero point eighty four ટકા. ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? તો બાવીસ. લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? તો મૌખિક. પછી છે છઠ્ઠો, આ ભારત બંધારણ બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો ધર્મ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? તેનો ઉત્તર છે ડી, કલમ પચીસ. લોકવિધાનને લોક સંસ્કૃતિ તરીકે કોણ ઓળખાવી છે? એ કૃષ્ણદેવ ઉપાધ્યાય. કયો સમુદાય સમતાવાદી અને સમંત સમંતકારી છે? તો તેનો ઉત્તર છે સી, પારસી સમુદાય. અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? તેનો ઉત્તર છે બી ડી, બિહાર. તે પછી છે, સોરી ગાઈસ, નવમાનો જવાબ છે પંજાબ. પંજાબ છે, પંજાબ. આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે આવે છે? તો ભારત કયા ક્રમે આવે છે? દ્વિતીય ક્રમમાં. આદિવાસીની સંખ્યામાં દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે આવે છે? દ્વિતીય. વસ્તીના પ્રમાણની દ્રષ્ટિએ આદિવાસી જાતિના વર્ગીકરણ પણ કોણે કર્યું? ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણ. ભારતે કઈ સાલમાં અસ્પૃશ્યતા નાબૂદી કાનૂન બનાવ્યો હતો? તો ઈસવીસન ઓગણીસો પંચાવન. કુંવરબાઈનું મામેરું યોજના યોજના કયા વિભાગ વિભાગમાં સમાવિષ્ટ છે? તો સામાજિક ન્યાય અને અધિકારી. સાયકલ સયાબ યોજનાનો લાભ કોને આપવામાં આવે છે? તો કોને આપવામાં આવે છે? કન્યાઓને. કોને? કન્યાઓને. તે પછી પછી ગાઈસ છે પંદરમો, ઈસવીસન ઓગણીસો એકમાં ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? તો તેનો ઉત્તર છે એ નવસો ચોપન. મહિલા સશક્તિકરણના લક્ષણો કોણે આપ્યા છે? મહિલા સશક્તિકરણના લક્ષણો કોને આપ્યા છે? તો સી, ડૉક્ટર ચંદ્રિકાબેન રાવલ.
સી ડૉક્ટર ચંદ્રિકાબેન રાવળ. સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌ પ્રથમ કયા શબ્દ પ્રયોજ્યો હતો? તો બહારણીકરણ. તે પછી છે અઢારમો, ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાય છે? તો છે એ ઉદ્યોગ અને વ્યાપાર. સંસ્કૃતના મુખ્ય કેટલા પાસા હોય છે? બે. બોલવાના અંગ્રેજી ભાષાનો ઉપયોગ એ સંસ્કૃતમાં કયા આવતું પરિવર્તન છે? તો અભૌતિક. તે પછી આપણે આવી ગયા છે વિભાગ બીમાં, જેમાં પ્રશ્ન આપેલા છે. તે પ્રશ્નનો ઉત્તર હું તમારા વારાફરતી સ્ક્રીન ઉપર ફોટા બતાવીશ, તેમાંથી લખી લેજો. આ વિભાગ સી, પછી વિભાગ ડી અને ઈ પણ આપેલા છે. એ તમારા વારાફરતી પ્રશ્નનો જવાબ બતાવીશ. હવે આપણે વિભાગ બીનું સોલ્યુશન કરશું. આમાં પહેલા જવાબ પહેલા પ્રશ્નનો જવાબ, વસ્તીનું કદ શાના પર નિર્ભર છે? તેનો જવાબ પહેલો છે. પછી છે બાવીસમો, ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરીની મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ કયા દેશ પ્રદેશમાં છે? તે બાવીસમો છે. તે પછી ત્રેવીસમો, જૈન સમુદાય કયા બે વિભાગો વિભાગો છે? તે પછી ચોવીસમો, શીખ ધર્મના પાંચ ક કોને કહે છે? તે પછી છે પચીસમું, ગુજરાતમાં અન્ય પછાત વર્ગ માટે ઓગણીસો બોતેરમાં કયું કમિશન કમિશન નિમાવ્યું છે? તે પછી છે જાદુના પ્રકારો જણાવો. તે પછી સત્યાવીસમું, સેવનું પૂરું નામ જણાવો. તે પછી અઠ્યાવીસ, લિંગ પ્રમાણ એટલે શું? તે પછી છે ઓગણત્રીસ, અભૌ અભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તે પછી છે ત્રીસમું, જે પશ્ચિમીકરણનો ખ્યાલ શ્રીનિવાસે કયા પુસ્તકમાં આપ્યો છે? તેનો ઉત્તર આવ્યો છે. પણ ગાઈસ, હું તમને એક જ કહેવા વિનંતી કરવા માગું છું કે આ વીડિયો બનાવવા માટે બહુ મહેનત લાગે છે, તે માટે તમારું મારે કશું નહીં જોઈતું. ખાલી તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરીને મારી ચેનલને આગળ વધાવો, તે માટે તમને નમ્ર વિનંતી કરું છું. તે પછી આપણે ગાઈસ વિભાગ સીનું સોલ્યુશન કરશું. હવે ભાઈ, આપણે વિભાગ સીનું સોલ્યુશન કરવાનું છે, જેમાં એકત્રીસમું છે, ભારતમાં બોલતી કોઈ પણ પાંચ ભાષાઓના નામ આપો. આયરું ગાઈસ, ભારતની બોલતી કોઈ પણ પાંચ ભાષાના નામો. પછી છે કયા નંબરનો છે? પછી પછી છે બત્રીસ, ભારતમાં આપતા રમ રમતગમતના એવોર્ડ કયા કયા છે? તે આપણે જોઈશું, ભારતમાં અપાતા રમતગમતના એવોર્ડો. તે પછી તેત્રીસમો, ભારતના વિકાસમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધ છે?
તે પછી છે આદિવાસીઓની માટી કલાની જાણકારી આપો, ચોત્રીસમો ગાઈસ, આ ચોત્રીસમો છે. તે પછી પાંત્રીસમો, ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો કયા છે તે જણાવો. પછી છત્રીસમો, હિન્દુ ધર્મના કઈ કઈ બાબતોનું ખૂબ મહત્વ છે? એના પછી સાડત્રીસમો, ડૉક્ટર પેરિયર એવિલ ભારતીય આદિ આદિમ જાતિનો કલામ કયા બે વાદાનો દર્શાવે છે? એના પછી આડત્રીસમો, સોરી આડત્રીસમો નહીં, આડત્રીસમો આયરો, એક મિનિટ, થોડી મિસ્ટેક થઈ ગઈ, આયરો જ છે. આડત્રીસમો પ્રશ્ન, ગુજરાત રાજ્યના અનુસૂચિત જાતિઓમાં સૌથી વધુ વસ્તી ધરાવતી મુખ્ય ચાર જાતિઓ કઈ છે? ત્યાં ચાર જાતિઓ આમાં છે. તે પછી આયરું જે છે થર્ટી નાઇન થર્ટી નાઇન ટોમેદવાદ એટલે શું? તેનો ઉત્તર આયરો. સ્ત્રી સશક્તિકરણની વ્યાખ્યા આપો. આયરું મહિલા સશક્તિકરણનો અર્થ અને તેની વ્યાખ્યા. આ છે ચાલીસમો પ્રશ્ન, ચાલીસમો પ્રશ્નનો ઉત્તર. તે પછી એકતાલીસમો, ગાંધીજીએ મહિલા સશક્તિકરણનું સામાજિક મહત્વ કઈ રીતે સમજાવ્યું હતું? એના પછી બેતાલીસમો, પ્રભાવી જ્ઞાન જ્ઞાતિના માપદંડો કયા છે? તે પછી સામાજિક પરિવર્તન એટલે શું? એના પછી ચુમ્માલીસમો વિભાગ સીનો લાસ્ટ પ્રશ્ન, પશ્ચિમકરણમાં કઈ ત્રણ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે? તેનો ઉત્તર આવ્યો. ગાઈસ, તમે હજી પણ ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો, કારણ કે આ વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે. તે માટે તમે મને સપોર્ટ કરો કે તેથી મારા વન કે સબસ્ક્રાઈબર અને મારા વોચ ટાઈમ કમ્પ્લીટ થાય. Thank you guys. હવે આપણે વિભાગ ડીનું સોલ્યુશન કરવાનું, જેમાં પિસ્તાલીસમો છે, વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારના સાધનો રાષ્ટ્રીય એકતા સર્જવામાં મદદ કરે છે, સમજાવો. તો આનો પ્રશ્ન આવ્યો, આ જુઓ તેનો ઉત્તર. તે પછી છે છેતાલીસમો, ભારતની સાંસ્કૃતિક વિવિધતા સમજાવો. આયરું ભારતની કઈ કઈ વિવિધતા જોવા મળે છે, સંસ્કૃતિની વિવિધતાઓ. તે પછી છે સુડતાલીસમો, ભારતના નાગરિકોની મુખ્ય ફરજો જણાવો.
તે પછી ફોર્ટી નાઇન, અરે ફોર્ટી એટ, અડતાલીસમું, આદિવાસી કળા સંસ્કૃતિની સમજૂતી આપો. આના પછી ભારતની સંસ્કૃતિનું પ્રશિષ્ટ માર્ગિક સ્વરૂપ સમજાવો. આ ભારતની સંસ્કૃત પ્રશિષ્ટ માર્ગી સ્વરૂપો. તે પછી બૌદ્ધ સમુદાયની સમજૂતી આપો. પચાસમો, પચાસમાં જવાબ. અને તે પછી છે ટૂંક નોંધ ગુજરાતીના અન્ય પછાત વર્ગો. આ તેનો જ ઉત્તર છે ગુજરાતીના એકાવનમો પ્રશ્નનો જવાબ. આ એકાવનમો પ્રશ્નનો જવાબ છે. તે પછી છે બાવનમો. આ બાવનમો, આદિવાસી વિકાસ અને કાર્યક્રમની ટૂંક રૂપ રેખા આપો. આ છે બાવન, બાવનમો, બાવનમાંનો ઉત્તર. આના પછી ત્રેપનમો, અનુસૂચિત જાતિની બંધારણીય જોગવાઈઓ જણાવો. અનુસૂચિત જાતિની બંધારણીય જોગવાઈઓ જણાવો. આ આ પ્રશ્ન ત્રેપનમો. આના પછી ચોપનમો, સ્ત્રી સશક્તિકરણની લક્ષણો જણાવો. આના પછી છે સ્ત્રીઓના બંધારણીય અધિકારીઓ અધિકારો જણાવો. મહિલાઓના બંધારણીય અધિકારો જણાવો. એના પછી છે ઉદારીકરણના લાભ જણાવો. છપ્પનમો, આ છપ્પનમાંનો જવાબ છે ઉદારીકરણના લાભ જણાવો. એના પછી છે સુડતાલીસમો, સંસ્કૃતિકરણના ખ્યાલની મર્યાદાઓ જણાવો. પછી સામાજિક પરિવર્તનના લક્ષણો જણાવો. હવે આપણે વિભાગ ઈનું સોલ્યુશન કરશું. ભારતના ધાર્મિક વૈજ્ઞાનિકની ચર્ચા. આરો છે ફિફ્ટી નાઇન, ઓગણસાઠનો.
એના પછી છે ગ્રામ્ય સમુદાયોનો અર્થ અને લક્ષણો સમજાવો. તેના પછી છે અનુ ના, આજે આનો પ્રશ્નનો જવાબ મોટો છે. હવે આપણે નવો પ્રશ્ન આવ્યા સિક્સટી વન, અનુસૂચિત જનજાતિનું વર્ગીકરણ કરો. પછી સિક્સટી ટુ, ગુજરાતમાં સ્ત્રીઓ માટેની શૈક્ષણિક અને આર્થિક ક્ષેત્રનું યોજનાઓ જણાવો. એના જે સ્ત્રી સશક્તિકરણ માટેની મુખ્ય કાર્યક્રમ આપો. આના પછી છેલ્લો છે ચોસઠમો, સંસ્કૃતિકરણની પ્રક્રિયાના પાસા ટૂંકમાં જણાવો. ભાઈઓ, આ વિડીયો બનાવવા માટે ખૂબ બહુ મહેનત લાગે છે, તે માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચેનલને વન કે સુધી પહોંચાવો પ્લીઝ ગાઈઝ. Thank you.